નવો અનુભવ દેખાડવા જઈ રહ્યો છું. સમજ્યા? ખળા તો બધાય ઘણા બધાય તમે જોયા હશે, પણ અમારા ડાંગરના ખળાની રોનક કંઈક અલગ હોય. કેવી હોય તમને દેખાડું. સમજ્યા? ડાંગરના પથારા હોય, એને લીલી હોય એટલે મક્તી કરવાની. એ પછી ભલે તમારે 500 મણ હોય તોય ભલે, 1000 મણ હોય તોય ભલે, અને 10,000 મણ હોય તોય ભલે. તો આજે આપણે આવ્યા છીએ સીમેજ ગામ, અને જે દિવસે ડાંગરી વાઢીને લાવતા હતા એમે જો ટ્રેક્ટર પેલી બાજુ અમારા પડ્યા છે. અમારા મોરી બાપુ અહીંયા આરામ કરશે. ખળા હોય એટલે અહીંયા આરામ કરવો પડે. અને આ બધી ડાંગર છે અને આ બધા પાળા કરેલા છે. આ રીતના આ ડાંગરના પાળા છે. એટલાકમાં થોડાકમાં ઢાંકવાની રહી જાય છે. ઢાંકવાનું હોય કે ના હોય રહી ગયેલી છે. ઝાકળ પડે એટલે પાછું આટલી આ રહી જશે. બાકી હતું બાપુ ઢાંકવાનું
ભલે રહ્યું એટલું બાકી.
એટલું બાકી છે. હા, એટલે જો આવું કંઈક છે ભાઈ નજારો રાત્રિનો. અને અહીંથી નાખવા જવાનું થાય તો અત્યારના સમયે ધામધૂમ હોય, ડાંગરને એવું ભરવાનું ને એવું. એ આગળ ટ્રેક્ટર જો સામે બત્તી થાય તે ત્યાં કણ ટ્રેક્ટર તમે જોઈ શકો છો. ડાંગર એક બે દિવસ જે તપી જાય પછી વેપારી આવે કે પછી આપણે પીઠામાં લઈને જવાનું થાય, એટલે આ રીતે રાતે ભરવી પડે પછી, સમજે? એટલે આપણે આવ્યા હતા આજે સીમેજ, અને આ રીતની કંઈક ડાંગરોના પથારા પડ્યા છે. આ પથારા હાંસવાના, દિવસે આને દાળિયા કરીને મક્તી કરાવવાની. તમારા ડાંગર 500 મણ હોય તોય ભલે અને 5000 મણ હોય તોય ભલે, મૂળીમાં જ્યાં સુધી તપે નહીં. અને મેં તમને વાત કરી હતી કે ઓલા દાંડલા આવા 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 દાંડલા જે આવે ને ડાંગરમાં, આ જે દાંડલા આવે ને આવા દાંડલા, આ દાંડલા હુકાય નહીં ત્યાં સુધી આને તપવવાની. દાંડલા હુકાઈ જાય એટલે પછી ડાંગરમાં ભેજ ન લાગે. લાઇટે જઈને તમને દેખાડું, આ રીતના દાંડલા આવે તો તમે વિડીયોમાં જોયું જ હશે. આ હુકાઈ જાય પછી તમે આને ભેગી કરી શકો, ઢગલો કરી શકો. એટલે આવી મહેનત છે ભાઈ. ફોન આવ્યો રમેશનો, કાપી નાખ્યો. આપણે ફોન કરવી બીજા ફોનમાંથી.
અમારા બંને સાહેબનો ફોન આવ્યો, એટલે આવું છે ભાઈ. જુઓ, હા, સિમેન્ટ પગી ગયો ખળામાં. શું એમનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો રઘભાનો ને એ બાઇક લઈને જ્યાં છે નાવા, અને હું શું ખળામાં, એ તો ખળામાં જ આવશે ને તો બાઇક લઈને. બાપુ આવે છે, બાપુ લગભગ વાળું કરીને આવતા રહ્યા, રામ જાણે બેઠા છે ખાટલાની બાજુમાં. તો વાળું એ હા, મારા બંને સાહેબ આવે છે. પછી આ રીતે જુઓ, આ મગતી કરી છે ને, આને દિવસે 2 થી 3 વાર ફેરવવી પડે, સમજ્યા? દિવસે 2 થી 3 વાર ફેરવવાની ડાંગરને, ફૂંકાય અંદરથી, કહેવાનો મતલબ ભેજ ઉડાડવાનો, ભેજ ઉડી જાય અને લાગે કે આ ભાઈ ડમરી ઉડે છે, પછી આને ભેગી કરવાની. અને ભેગી કરવામાં તે મજૂર જ લાગે. એ તો મેં તમને વાત કરી કે તમારે 500 મણ હોય કે 5000 મણ હોય, મૂળ ડાંગરને પહેલાં જો આ રીતનું, આ તો પોતાનું તો હોય નહીં ભાઈ વાળો કે ખડું. જો અમુક શું કે ગામમાં ભાઈ એકતા હોય તો એકાબીજી સમજે અને ખળા ખાલી હોય તો નાખવા દે, અને ખેતરને ખેતર કંઈક આગુ પાછું કરીને હુકા ખેતર જે ડાંગર વાઢી લીધી હોય એના થળિયા બળિયા ઓલા કરીને જમીન હેઠળ લેવલિંગ કરીને પછી પાથરણા આ રીતે પાથરવાના, ઉપર નાખવાની ડાંગર ને ડાંગરને આખો દિવસ આ રીતે પાળા બે દિવસમાં 2 થી 3 વાર મગતા કરવાના. આ પાળાને સવારમાં આ બધા ઝાકળ ઉડશે ને પછી આ પાથરણા પાછા ઉપર જે પાંચરેલા રહ્યા ને ઢાંકેલા એને કાઢી લેવાના. કાઢ્યા પછી આને આ પાળો રહ્યો ને આ પાળાને અહીંથી આમ મગતો કરવાનો, આમ બે સાઈડ અડધો અડધો, એટલે નિકોળામાં કોરું પડી જાય અને અંદરથી આવે ને એ બહાર નીકળી જાય, એ રીતના પાળા. અને પછી કરવાનો ઢગલો, જ્યાં તમે જોઈ શકો છો. પછી ઢગલાને જો પેલી બાજુ અત્યારે જ ભરી રહ્યા તગારાને એવું લઈને, તમને દેખાય તો એ બાજુ ઝૂમ કરું, નહીં દેખાય, કારણ કે રાતમાં શું થાય છે કે ઝૂમ કરવી ને તો ઝાંખું પડી જાય છે, એટલી બધી ક્લિયરિટી આવતી નથી. ગમે એ તકલીફ થતી હોય. જો એ ટ્રેક્ટર છે અને ભરતા હતા અત્યાર સુધી, અને અમારા ટ્રેક્ટર જોવા અહીં પડ્યા.
બે મેસી અને એક સૌરાજ. અને અમારા બાપુ બેઠા બેઠા કંઈક ન્યૂઝ બ્યુઝ કંઈક અને મચ્છરદાની ખાટલામાં નાખીને આઈને હુઈ રહેવાનું આખી રાત, સમજ્યા? ધ્યાન રાખવાની. કારણ કે અમુક અમુક ગામમાં તમને ખબર હશે કે ભૂંડિયા હરડા થઈ જાય ગામમાં, પછી એમને માણાથી કંઈ ફેર ના પડે કંઈ નહીં. ગામમાં જે ગટરમાં કચરું ને એવું આયા કરે, આઠવાડને એવું ખાધા કરે ને ગામમાં રખડતા હોય, એ પાછા અત્યારે અહીંયા બગાડ કરે. જો આટલામાં આવેલા છે પછી ને પછી જતા રહેલા છે, પણ આવ્યા છે રગબાની. જો આ બધે મૂળ વાડ્યું જાય અને વાડા છે, એટલે આવી કંઈક ડાંગરવાડાની અમારી સિચ્યુએશન હોય. જો ખેતરમાં પડી રહેવા દેવી તો બગડે, પવનની ખરે, અને વઢાવી અને હેઠે લીલું હોય અને દાંડલા જે હુકાણા ના હોય, હાવ કંઈ ચોખ્ખું કટર ના વાઢે, નરી ડાંગર ના આવે, એમાં પરાળના દાંડલા ને એવું બધું આવે. તો એના માટે થઈને આ પથારા પાથરી અને હુકવવી પડે, રાત વાહુ રહેવી પડે. મક્તી કરવામાં એક બે મજૂર હોય, ભેગી કરવામાં એક બે મજૂર હોય, ભરવામાં મજૂર હોય, એટલે ભાઈ આમાં મહેનત ઓછી નહીં, ઘણી મહેનત લાગે એવા બધા પથારાને. ઓલા ગણે મારે 20 વીઘા છે, એટલે 20 વીઘામાં તો ધારો કે મારી આગળ એટલી તો સગવડ હોય ને કે નીચેના પાથરણા છે, ઉપરના પાથરણા છે, ના હોય તો કોઈ એકાલું વરા આપે, કોઈ માગો તો એકાલું વરા આપે. બાકી બીજા વર્ષે તો તમને કહી દે કે ભાઈ પથાણા બથાણા લાવી નાખજો, માગે પથારે કંઈ તમારા ખળા ના વપરાય.
અહીંયા કાકા ચાવી ભરવી છું.
ચાલો ગાડી આવી જશે અને આપણે જવાનું છે બહાર.
ચાવી અહીંયા આગળ ભરવી છે.
શોર્ટ વીડિયો આવશે હમણાં, એમાં તમે ડોકાઈશું કરી આવજો. મારા બની સાહેબ આવી ગયા છે ગાડી લઈને, મળવી પછી.